ધાનેરામાં વિકાસને રાજ્ય સરકારે અનેક ગ્રાન્ટ આપી છે, જેને લઈ પાલિકાએ અનેક રોડ રસ્તાના કામ હાથ ધરેલ છે, પરંતુ અગ્રવાલ ત્રણ રસ્તા પર જૂનો રોડ બનાવવા વીસ દિવસ પહેલા તોડી રસ્તો નીચે લેવા ખોદકામ કરેલ હતું, પણ ફરી આ કામ શરૂ ન થતાં ત્રણ રસ્તાના વેપારીઓ, વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો બીજી બાજુ અનેક હોસ્પિટલ હોવાથી આવનાર દર્દીઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વેપારીઓ ભેગા મળી પાલિકાને રસ્તો બનાવવાની માંગ કરી વિરોધ નોંધાવ્યો હતો. પાલિકા હાય હાયના નારા બોલી પાલિકા સામે આક્રોશ બતાવી વિરોધ નોંધાવી તાત્કાલિક રસ્તો રિપેર કરાવવાની માંગ વેપારીઓ કરી હતી. ત્યારે હવે નગરપાલિકાના ચીફ ઓફિસર શું કાર્યવાહી હાથ ધરશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે.
हमारी मांगे नगर पालिका, धानेरा નગરપાલિકા, हमारी मांगे नहीं तो कुर्सी, हमारी मांगे नहीं तो कुर्सी।
અહેવાલ હિતેશ શ્રીમાળી, Sabandh Bharat news, Dhanera.